નમસ્કાર દોસ્તો, હું યોગેશ જાદવાણી Asmita News તરફથી. આજે આપણે એક એવા સમાજની વાત કરીએ છીએ કે જે સમાજ દેશ અને વિદેશીમાં અંદર વસી રહ્યો છે, જે સમાજનું દેશમાં પણ ચર્ચા છે, વિદેશમાં પણ ચર્ચા છે, જે સમાજનું રાજનૈતિક પ્રભુત્વ પણ એટલું બધું છે, જે પોતે સમાજ ખૂબ સુખી અને સમૃદ્ધ ગણાતો સભ્ય સમાજ છે, એટલે કે પાટીદાર સમાજ. જે પાટીદાર સમાજને કલંક લગાડે એવી લાંછનરૂપ ઘટના ગુજરાતની અંદર બનવા પામી છે. ત્યારે એ ઘટના પર વાત કરવી છે કે શું ઘટના હતી, કેવી રીતે બની અને એમાં શું શું બન્યું છે. અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પર્વ જે ચાલી રહ્યું હતું, એમાં અમરેલીના ધારાસભ્યએ ના કોઈ જાણીતા હશે, એમને હોદ્દો અપાવવા માટે એ મહેનત કરતા હશે, તો બીજા જ ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા એટલે કે મનીષ વઘાસિયા, જેમને અમરેલી તાલુકા પંચાયતનું નામનું ફેક લેટર પેડ બનાવ્યો અને એમાં ધારાસભ્ય વિરુદ્ધ આક્ષેપો કર્યા. હવે આ વાત પોલિટિકલ વાત રહી, એ બહુ સાઈડની વાત છે, પણ મનીષ વઘાસિયા જે છે કે જે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા છે, જે અને પોતે તાલુકામાં હોદ્દો લેવા માટેની કંઈક હરોળમાં હશે, એમને ત્યાં કોઈ પાટીદાર સમાજની દીકરી કે જે ત્યાં જોબ કરતી હતી અને સામાન્ય ઘર પરિવારની આવતી દીકરી કે જેના પપ્પા ઘંટી ચલાવે છે અને પોતાનું રોજગાર ચલાવે છે. હવે આ મનીષ વઘાસિયાની ઓફિસેથી એક ફેક લેટર બને છે. એ લેટરમાં ધારાસભ્ય મનીષ ધારાસભ્ય વિરુદ્ધ આક્ષેપો કરાય છે. જ્યારે ધારાસભ્ય અને સાંસદ સભ્ય આ લેટરને લઈને પોલીસ પર જે કાંઈ પોતાનો હોદ્દાના રૂએ કે જે કાંઈ એનો પાવર બતાવવાનો હોય એ પાવરના રૂએ મનીષ વઘાસિયા પર ગુનો નોંધાય છે. બાકી રહ્યું હોય તો મનીષ વઘાસિયાને ત્યાં જે છોકરી નોકરી કરી રહી છે, જે દીકરીને એ ખબર જ નથી કે હું ટાઈપિંગ કરી રહી છું કે જે લેટર પેડમાં આ પ્રિન્ટ થવાનું છે એ લેટર પેડ ફરજી છે. મનીષ વઘાસિયા પર જ્યારે ગુનો નોંધાય છે ત્યારે આપણામાં પોલીસમાં એક કાયદો છે, બંધારણનો એક નિયમ છે કે કોઈ પણ વખત સૂર્યાસ્ત પછી કોઈ પણ દીકરીની, બેન દીકરી, મહિલાની ધરપકડ ક્યારેય થતી નથી. જ્યારે આ પાટીદાર સમાજની દીકરીને રાત્રે બાર વાગ્યે પોલીસ એના ઘરેથી ઉચકીને લાવે છે, બીજા જ દિવસે એ રિકન્સ્ટ્રક્શનના નામે એ દીકરી સહિત મનીષ વઘાસિયા સહિતનો તમામનો વરઘોડો નીકળે છે. એટલે કે જે દીકરી મનીષ વઘાસિયાની ઓફિસમાં કામ કરી રહી છે, સામાન્ય અને ગરીબ પરિવારની દીકરી છે, જેના પપ્પા એ ઘંટી ચલાવી રહ્યા છે અને એ છોકરી ત્યાં નોકરી કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે, જે નોકરિયાત વ્યક્તિ છે, જેને આ મામલા સાથે, આ મુદ્દા સાથે, આ રાજકારણ સાથે કે લેટર પેડ સાથે કશો કઈ લેવા દેવા નથી. એ દીકરીનું કામ એના જે માલિક છે મનીષ વઘાસિયા, એ જે આદેશ આપે એ કામ કરવાનું છે, એની ઓફિસ પૂરતું છે. એ ટાઈપિંગનું કામ કરતી દીકરીને સાક્ષી બનાવવાની હોય એની જગ્યાએ એ દીકરીને આરોપી બનાવી દેવામાં આવે છે. આરોપી બનાવે એનો પણ વાંધો ન હોઈ શકે કદાચ કે દીકરીનો કદાચ પોલીસને રોલ લાગ્યો હોય ને પોલીસ એ દીકરીને આરોપી, પણ પાટીદાર જેવો સભ્ય સમાજ, આમ ગણીએ તો ગુજરાતમાં એસી ટકા પાટીદારોની વસ્તી અમરેલી જિલ્લામાં છે, એ પાટીદારની દીકરી નો વરઘોડો સરા જાહેર કાઢવામાં આવે, એનું રિકન્સ્ટ્રક્શન થાય, એટલે આ ખૂબ જ દુઃખદ ઘટના ગણાય. હવે આમાં બીજી દુઃખની ઘટના એ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ગણીએ તો એ પાટીદાર, ગુજરાતમાં મોટા ભાગના સાંસદ સભ્યો પાટીદાર, ગુજરાતના ધારાસભ્યો મોટા ભાગના પાટીદારો, પચાસ ટકા ઉપરનું મંત્રીમંડળ જ્યારે પાટીદાર હોય, પાટીદાર સમાજની અવડી મોટી સામાજિક સંસ્થાઓ હોય, પાટીદાર સમાજ ખૂબ બહોળો, સુખી અને સમૃદ્ધ સમાજ હોય ને એ પાટીદાર સમાજમાં એટલા બધા આગેવાનો હોય અને એ સમાજની દીકરી સાથે જ્યારે અન્યાય થાય છે, એ દીકરીનો જ્યારે વરઘોડો નીકળે છે ત્યારે એ સમાજમાં તે ખૂબ કલંકની વાત છે અને આ ન બનવું જોઈએ એવી ઘટના અમરેલીની અંદર બની છે. આનાથી વધારે વિશેષ એક બીજી દુઃખની વાત કે અમરેલીના જે સાંસદ સભ્ય છે એ પણ પોતે પાટીદાર છે, અમરેલીના જે ધારાસભ્ય છે એ પણ પોતે પાટીદાર છે. છતાં પણ આ ઘટનાને ત્રણ દિવસ થયા, હજી પાટીદાર સમાજની સામાજિક સંસ્થાઓ તરફથી કે પાટીદાર સમાજના આગેવાનો કોઈ બોલવા માટે તૈયાર નથી કે દીકરીને ન્યાય અપાવવા માટે તૈયાર નથી. અસ્મિતા ન્યૂઝે એ દીકરીની માન મર્યાદા અને મોભો જાળવીને એ દીકરીનું નામ જાહેર નથી કર્યું. એટલે કે એક ન્યૂઝના માધ્યમ તરીકે અમને પણ શેહ શરમ લાગે છે કે જે સમાજ અવડો મોટો હોય, જે સમાજનું સભ્ય સમાજ હોય, એટલો સુખી અને સમૃદ્ધ સમાજ હોય, એ સમાજનું આ એક નાના એવા ગુનામાં એ ગુનાની આરોપી પણ નથી, માત્ર સાક્ષીનો રોલ છે, અને છતાં પણ એ દીકરીનો જ્યારે વરઘોડો નીકળતો હોય અને છ હજારનું કરોડનું ફુલેકું ફેલાવનારા જ્યારે ખુલ્લેઆમ અને બિંદાસ ફરતા હોય અને આવા નાના નાના ઘટનાઓને લઈ અને એક આપણે કયા સમાજનું નિર્માણ કરી રહ્યા છીએ કે એક દીકરીનો પણ આપણે મલાજો નથી જાળવી શકતા કે એક દીકરીનો પણ વરઘોડો કાઢવા સુધી એની પ્રસિદ્ધિ લેવાની, અને આપણું પોલિટિકલ પાવર હોય, એ ધારાસભ્ય હોય કે સાંસદ સભ્ય હોય, એટલા બધા પોલિટિકલ પાવરથી પોતે વર્તી રહ્યા છે કે એક દીકરીનો પણ વરઘોડો કઢાવે. સાહેબ, તમારો જે કાંઈ પોલિટિકલ પાવર હોય, તમારો જે કાંઈ પણ રોફ હોય, એ રોફ રોફની જગ્યાએ છે, પણ દીકરી એ દીકરી છે, કોઈ પણ સમાજની દીકરી હોય, પણ એક દીકરીનો એક મલાજો હોય છે, એની મર્યાદા હોય છે, એનું માન હોય છે અને એનું સ્વમાન હોય છે. આ પણ નથી જળવાણું, એટલે આ ઘટનામાં બોલવું જોઈએ છે અને અમે અમારી જવાબદારી સમજી અને પાટીદાર સમાજના જુદા જુદા આગેવાનોનો સંપર્ક કર્યો છે, જુદા જુદા સામાજિક સંસ્થાઓ જે છે એમના આગેવાનોનો સંપર્ક કર્યો છે. જ્યારે જ્યારે પણ કોઈ પણ પાટીદાર સમાજનો કાર્યક્રમ હોય અથવા તો ચૂંટણીઓ આવે ત્યારે માની લો પાટીદાર સમાજનો કોઈ કાર્યક્રમ હોય ત્યારે સમાજના આગેવાનો સ્ટેજ ઉપર ચડવા માટે દોડાદોડી કરતા હોય, કુદાકુદી કરતા હોય, ક્યાં પગથિયા છે એ ગોતતા હોય. એ પાટીદાર સમાજના આગેવાનો એ શું બોલ્યા છે એ પણ તમને અમે સંભળાવીશું.
સામાજિક સંસ્થાઓના આગેવાનો શું બોલ્યા છે એ પણ અમે તમને સંભળાવશું. સાહેબ, તમને સાંભળીને નવાઈ પણ લાગશે, શરમ પણ લાગશે અને દુઃખ પણ લાગશે. એટલે આગળની જે વાત છે એ પાટીદાર સમાજના કહેવાતા બની બેઠેલા આગેવાનોના મોઢેથી તમે સાંભળશો એટલે તમને ખબર પડશે. જ્યારે જ્યારે ચૂંટણી આવે એટલે સમાજના ઝંડા લઈને જે લોકો ફરી રહ્યા છે એમના માટે, એ કોઈ પણ સમાજ હોય એમના માટે આ જે ઘટના છે, આ જે તમને આગળના વિડીયો રેકોર્ડિંગ જે કંઈ સંભળાવશું એ ખૂબ સાંભળવા જેવા છે અને તમને પોતાને આંખ ઉઘડશે અને ખબર પડી જશે કે જેને આપણે સમાજના આગેવાનો માનીએ છીએ, જેના નામે આપણે ચૂંટણીમાં મતો આપીએ છીએ, જેને આપણે સ્ટેજ આપીએ છીએ, જે સમાજ સુધારણાની મોટી મોટી વાતો કરે છે, જે બેટી બચાવો બેટી પઢાઓની વાતો કરે છે, એમની દીકરી પ્રત્યેની લાગણી કેટલી છે, એને દીકરી પ્રત્યેનું માન કેટલું છે એ તમને પોતાને સાંભળીને જ ખ્યાલ આવી જશે. ઘોડો પણ કાઢવામાં આવ્યો, તો આપ એડવોકેટ તરીકે અને એક ખોડલધામના પ્રમુખ છો સુરતના, તો એ બાબતે આપની શું પ્રતિક્રિયા છે? આપની શું?
પહેલાં તો મેં જે ઘટના સાંભળી છે ને મને જે હકીકતની ખ્યાલ છે એ પ્રમાણે દીકરી ગુનેગાર નથી, એમાં મારો સ્પષ્ટ અભિપ્રાય છે. એ તો સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ વ્યક્તિ કામ કરતો હોય તો જેટલું હું કહું એ કામ કરે. તો પહેલાં તો પોલીસે ભૂલ એ કરી છે કે રાત્રે એટલે સૂર્યાસ્ત પછી એની ધરપકડ કરી છે. બીજી ભૂલ એ થઈ છે કે સાક્ષી બતાવવાના બદલે દીકરીને આરોપી બતાવી છે. અને ત્રીજી ભૂલ એ કરી છે કે આ કોઈ એવી દીકરી નથી કે જે ગુનેગાર હોય, એટલે એનો વરઘોડો કાઢ્યો છે દીકરી કરી પાટીદાર સમાજની દીકરીનું જાહેરમાં અપમાન કર્યું છે. અને ત્યાં અત્યારે અમરેલીમાં આંદોલનમાં પણ અમારી સાથે હતા અને તે ખૂબ આગળ છે પારસભાઈ સોજિત્રા, બીજી એક છોકરીના ગામના આગેવાનને એ લોકો એમને મદદ કરી રહ્યા છે. અત્યારે પણ અમરેલી કોર્ટમાં એની કાર્યવાહી ચાલુ છે અને જ્યાં પણ આ પરિવારને દીકરી પૂરતી જે મદદ મળવી જોઈએ મળવી જોઈએ. ઇન્ટર પોલિટિક્સની આખી આ મેટર છે, એટલે ઇન્ટર પોલિટિક્સની મેટરમાં જે પક્ષે ફરિયાદે કાર્યવાહી કરવાની હતી ફરિયાદ પક્ષે કાર્યવાહી કરી છે. જે આરોપીઓને પોલીસે પકડવાના પોલીસે પકડ્યા પણ છે, પોલીસ એનું કામ કરી રહી છે. પણ દીકરી વગર બાબતની મેટરમાં જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહીને હું સખત વિરોધ કરું છું, એમની નિંદા કરું છું કે દીકરી ઉપરની જે કાર્યવાહી થઈ છે એ કાર્યવાહી હટવી જોઈએ અને આરોપીમાંથી એનું નામ તત્કાલ ધોરણે હટાવી અને પોલીસે કોર્ટમાં સમરી રિપોર્ટ ભરવો જોઈએ.
બીજું કે ગુજરાતમાં પાટીદાર સમાજ એટલે ખૂબ સુખી અને સમૃદ્ધ ગણાતો સમાજ છે, બહોળી પ્રમાણમાં છે, દેશ વિદેશોમાં પાટીદાર સમાજની નામના છે, પાટીદાર સમાજની મોટી મોટી સંસ્થાઓ છે. ગુજરાતના રાજકારણમાં જોઈએ તો પાટીદાર મુખ્યમંત્રી છે, પાટીદારના ઘણા બધા ધારાસભ્યો છે, સાંસદ સભ્યો છે, મંત્રીઓ છે. અને બીજું કે અમરેલી જે શહેરમાં આ ઘટના બની છે, અમરેલીના સાંસદ સભ્ય પણ સાંસદ જે છે એ પણ પાટીદાર છે, અમરેલીના ધારાસભ્ય પણ પાટીદાર છે, છતાં પણ પાટીદાર સમાજની એક દીકરીનો આ રીતે નોકરી કરતી દીકરીનો વરઘોડો નીકળે તો એ પાટીદાર સમાજ માટે આ ઘટનાને કેવી રીતે તમે મૂલવો છો?
પહેલાં તો પાટીદાર સમાજ માટે આ ઘટના ઘટી એ જ કલંકરૂપ છે. કોઈ માને કે ન માને, વ્યક્તિગત રીતે હું સ્પષ્ટપણે માનું છું. અને સમાજના દરેક આગેવાનોએ ખુલી અને આ દીકરી પૂરતી ઘટનાની બાબતમાં દીકરીને સમર્થન આપવું જોઈએ. દીકરી વહેલી તકે બહાર આવે અને તમામ કોર્ટ કાર્યવાહીમાંથી એકદમ સ્પષ્ટ એના ઉપર એક પણ પ્રકારનો દાગ ન લાગે એ રીતે એનું સન્માન પણ થવું જોઈએ. દીકરીથી કોઈ પણ પ્રકારની ભૂલ નથી. તે સ્વાભાવિક છે કે મારી ઓફિસમાં કોઈ પણ નોકરી કરતો હોય, હું જે ટાઈપ કરવાનું કામ કરવાનું, ઝેરોક્ષ કરવાનું કામ કરું તો એ દીકરી કરવાની છે. અને આઠ દસ હજારમાં એ દીકરી કામ કરે છે, એના પપ્પા ઘંટી ચલાવે છે, ખૂબ નાના એવા પરિવારમાંથી અમરેલીમાંથી આવે છે. પોલિટિક્સની મેટર અત્યારે સાઈડ પર છોડી દો. જે પોલિટિક્સમાં ત્યાં થયું, તાલુકા પંચાયત, જિલ્લા કે સંગઠનની બાબત છે, ભારતીય જનતા પાર્ટીમાં કૌશિકભાઈનું નામ ખરાબ કરવાની બાબત છે, એ વસ્તુ છે, એના ઉપર કાર્યવાહી થવી જોઈએ, એમાં જે મેન મેન લોકો છે. પણ જે દીકરીની માત્ર ભૂમિકા એટલી છે કે એના જ્યાં એ કામ કરે છે એને ટાઈપ કરવાનું કામ સોંપ્યું તો એને ટાઈપ કર્યું છે, એનાથી વિશેષ એનો કોઈ રોલ નથી. ત્યારે આવી દીકરીને આ ઘટનામાંથી બચાવવી જોઈએ. અને આ ઘટનામાં કાલથી જે બે ત્રણ દિવસથી ચાલી આવે છે, આજ દિન સુધીમાં સમાજના આગેવાનો બહાર નથી આવ્યા. એટલે મારી સમાજના આગેવાનોને બે હાથ જોડીને વિનંતી છે કે આ ઘટનામાં ખુલ્લેઆમ આવવું જોઈએ. કેમ કે આ ઘટના જે પોલિટિક્સ છે તો પોલિટિક્સની જગ્યાએ રહેવાનું જ છે અને દરેક પાર્ટીઓમાં ઇન્ટર પોલિટિક્સ ચાલતા જ હોય છે. પરંતુ સમાજની દીકરી ઉપર જ્યારે અસ્મિતાની વાત આવી છે, લાંછન લગાડવાની વાત આવી છે, ત્યારે આ દીકરીના પરિવારને અત્યારે ખૂબ મદદની જરૂર છે. એટલે ચાહે અમરેલી પાટીદાર સમાજ હોય કે ગુજરાતના પાટીદાર સમાજ હોય, ખુલ્લીના દીકરીને સમર્થન આપવું.
હલો.
જી સાહેબ, અસ્મિતા ન્યૂઝમાંથી યોગેશ વાત કરું છું.
હા, બોલો.
ગઈકાલે અમરેલીમાં એક ઘટના બની હતી.
હા.
પાટીદાર સમાજની એક દીકરીનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો
હા.
અને એ છોકરી ત્યાં નોકરી કરતી હતી. મનીષ વઘાસિયા કરીને ભારતીય જનતા પાર્ટીના કોઈ પાયાના અને જૂના કાર્યકર્તા છે.
હમ.
એની ઓફિસેથી તાલુ અમરેલી તાલુકા પંચાયતનો એક લેટર વાયરલ થઈ કરવામાં આવ્યો હતો અને ભાજપ પ્રદેશને મોકલવામાં આવ્યો હતો કે અમરેલી તાલુકામાં દારૂનું વેચાણ થાય છે એવું.
હમ. હમ.
અને એમાં ટાર્ગેટ કરવામાં આવ્યા હતા માન્ય ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાને.
હમ.
એટલે એ લોકોની ઇન્ટરનલ મેટર થઈ ગઈ, પોલિટિકલ જૂથવાદ કે જે કાંઈ હોદ્દા બાબતની જે કાંઈ માથાકૂટ કે લપ ચાલતી હોય તે. પણ મનીષભાઈ વઘાસિયાની ઓફિસમાં આ છોકરી નોકરી કરતી હતી, એને એ લેટર પેડ સાચો છે ખોટો છે એ ખબર જ નથી, એનું કામ ટાઈપિંગનું છે.
હમ.
તો મનીષ વઘાસિયા ઉપર જે ગુનો નોંધવામાં આવ્યો એ છોકરી ઉપર નોંધવામાં આવ્યો. એ છોકરીને રાતે બાર વાગ્યે પોલીસે ઉપાડી ઉઠાવી એમના ઘરેથી, અને એ છોકરીનો મનીષ વઘાસિયાનો એમનો વરઘોડો કાલે અમરેલીમાં નીકળ્યો, એ સાથે સાથે આ છોકરીનો પણ વરઘોડો નીકળ્યો. તો પટેલ સમાજ એટલે કે સભ્ય સમાજની એક લાચાર ગરીબ ઘરની નોકરી કરતી દીકરીની આ પ્રકારની હાલત કરવી એ કેટલું યોગ્ય?
હમ. હમ.
આ બાબતે એક સામાજિક આગેવાન તરીકે આપ સાહેબ પાસે ઇન્ટરવ્યુ કે પ્રતિક્રિયા લેવી.
બરાબર બરાબર.
સારું સારું, હું તમને થોડી વારમાં કહું ક્યારે તમને બોલાવું, બરોબર?
ઓકે સાહેબ, thank you. Hello
હાજી બોલો.
Dineshbhai, Asmita ન્યૂઝમાંથી યોગેશ જાદવાણી વાત કરું છું.
હા બોલો ને, બોલો ને ભાઈ.
હવે પેલું અમરેલીની એક ઘટના બની છે.
હા
પેલી પાયલ ગોટી નામની દીકરીનો એક વરઘોડો કાઢવામાં આવ્યો હતો ગઈકાલે.
હા
મનીષ વઘાસિયાને ત્યાં એ નોકરી કરતી હતી અને તમને ખબર હોય તો પેલો એક લેટર કાંડ અમરેલીમાં બન્યો છે.
હા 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 હા
તો એ દીકરી ઉપર, એ દીકરી તો નોકરી કરતી હતી દસ હજાર પગારમાં, એને લેટર પેડ સાચો છે ખોટો છે એ કશું કઈ ખબર હતી નહીં.
હા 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 હા
મનીષ વઘાસિયા ઉપર જે ગુનો નોંધાણો એ જ ગુનો એ દીકરી ઉપર નોંધ્યો. રાત્રે બાર વાગ્યે એ દીકરીને પોલીસે એના ઘરેથી ઉચકી લીધી,
હા હા
એની ધરપકડ કરી. મહિલા પોલીસ સ્ટેશન ન હોવા છતાં અથવા તો રાત્રે મહિલાને અરેસ્ટ ન કરી શકાય હોવા છતાં પણ પોલીસે એની ધરપકડ કરી.
હા હા હા
બીજું, એનાથી વધારે
હા
પોલીસે એ દીકરીનો વરઘોડો કાઢ્યો.
હા હા.
તો એક સામાજિક આગેવાન તરીકે આપ સાહેબ પાસેથી આની પ્રતિક્રિયા લેવી છે કે એક નોકરી કરતી દીકરી.
તમારે છે ને, હું હું તમને હું તમને અમરેલીના વીએચપી ના કોઈ અધિકારી હોય ને એનો નંબર હમણાં મેળવીને ક્યાંયથી આપું છું.
હા, બોલો બોલો. હા હા, ઓકે ઓકે સાહેબ, ગોતો.
બરોબર. હા હા હા.
હેલો Dineshbhai, Yogesh Jadvani Asmita ન્યૂઝમાંથી.
હેલો. હા હા હા, હું નંબર એને કીધું.
હું શું કહું છું, સાંભળો, હું તમને એવું કહું છું, તમે સામાજિક આગેવાન છો તો તમે આગેવાન તરીકે તમારું પોતાનું, હા હું હા
હા, એમ નહીં, પણ મને કાંઈ વિષયની અમરેલીની ખબર જ નથી. મારે કઈ રીતના કંઈક હું જયારે સ્ટેટમેન્ટ મારી પાસે કંઈક તો હોવું જોઈએ કે નહીં? આ તો અમરેલીના,
નહીં, પણ હું વિષય આખો તમને સમજાવી દઉં ને, આખું લેટર પેડ ને બધી વિગતે મોકલી આપું.
તમારી વાત સાચી છે. હું લલિત ઠુમર કરો ને અમરેલી ડાયમંડ એસોસિએશન પ્રમુખ, એનો ફોન એંગેજ આવે છે, બરોબર?
હા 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 અચ્છા, હા,
એને તરત એનો કોન્ટેક્ટ થાય ને એટલે તમે એનો નંબર તમને આપી દઉં છું.
Okay okay. Hello
hello. હા
કાનજીભાઈ સાહેબ, અસ્મિતા ન્યૂઝમાંથી યોગેશ જાદવાણી વાત કરું છું.
હા, બોલો બોલો.
આપ સાહેબનું એક ઇન્ટરવ્યુ લેવું હતું એટલા માટે ફોન કર્યો હતો.
શેના માટે?
અમરેલીમાં એક ઘટના બની છે કે પેલી એક પાયલ ગોટી કરીને એક પટેલ સમાજની દીકરીનો ગઈકાલે વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
હા હા હા.
એ છોકરી મનીષ વઘાસિયા નામના ભાજપના કાર્યકર્તાને ત્યાં નોકરી કરતી હતી અને અમરેલી તાલુકા પંચાયતનો ફેક લેટર પેડ મનીષ વઘાસિયાએ બનાવ્યો છે ધારાસભ્ય કૌશિક વેકરિયાને બદનામ કરવા માટે.
હમ. હા હા
મુદ્દો આખી વાતનો એવો છે કે એ એમની ઇન્ટરનલ ભાજપ પોલિટિક્સની જે કાંઈ મેટર હોય તે, પણ આ છોકરી દસ હજારમાં ત્યાં લેટર નોકરી કરતી હતી.
હા હા બરાબર.
હવે એ છોકરીને નથી ખબર કે આ લેટર પેડ સાચો છે કે ખોટો છે, એમ એનું કામ માત્ર ટાઈપિંગનું છે.
હા હા હા.